જૂના બંદર વિસ્તારમાં રહેતા યુવાન ઉપર તેની બાજુમાં રહેતા પિતા પુત્ર સહિત ચાર શખ્સે લાકડાના ધોકા અને લાકડી વડે માર મારી ઈજા પહોંચાડતા યુવાનને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. જૂના બંદર 36 ક્વાર્ટર પાસે રહેતા ધર્મેશભાઈ જગદીશભાઈ વાઘેલાને તેમની બાજુમાં રહેતા જીતુભાઈ રમેશભાઈ વાઘેલાની દીકરી સાથે એક વર્ષ પહેલા પ્રેમ સંબંધ હોય, જેના કારણે તેમની દીકરીનું વેવિશાળ તૂટી ગયાની શંકા રાખી ગઈકાલે સાંજે ધર્મેશભાઈ વાઘેલા તેમના ઘર પાસે હતા. તે દરમિયાન તેમની બાજુમાં રહેતા જીતુભાઈ, તેમના પિતા રમેશભાઈ, મહેશભાઈ રમેશભાઈ વાઘેલા અને કનુભાઈ રમેશભાઈ વાઘેલાએ આવીને ધર્મેશભાઈને ગાળો આપી ઢીક્કા પાટું તેમજ લાકડાના ધોકા અને લાકડી વડે માર મારી ઈજા પહોંચાડી હતી. ઇજાગ્રસ્ત ધર્મેશભાઈને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા.
ધર્મેશભાઈ જગદીશભાઈ મારા ઘરવાળા છે ને અમારે કુટુંબમાં આજથી 1.5 વર્ષ પહેલાં જૂની અદાવતને લીધે કુટુંબમાં અમારે બાંધણ થયેલી હતી, જે વાતનું 1.5 વર્ષ પહેલાં સમાધાન થઈ ગયું હતું. એ વાત બધી પતી ગઈ હતી. જેની દાજ રાખીને મારા મોટા સસરા રમેશભાઈ ઝીણાભાઈ વાઘેલા, એમના ત્રણ દીકરા કનુભાઈ રમેશભાઈ વાઘેલા, મહેશભાઈ રમેશભાઈ વાઘેલા અને જીતુ રમેશભાઈ વાઘેલા, એ બધાએ દાજ રાખીને મારા ઘરવાળા અમારા ઘરથી થોડેક આગળ નજીક ચાની લારીએ ચા પીવા ગયા હતા. ત્યાંથી એને પાઇપે પાઇપે મારીને હાથને પગ ત્યાં ને ત્યાં એ લોકોએ ભાંગી નાખ્યા. પછી ઢસડીને એ લોકો એના ઘરે લઈને આવ્યા. ઘરે લઈને એના ફળિયામાં ખાટલામાં બેસાડી મારા મોટા સસરા, એમના ત્રણેય દીકરા કનુભાઈ, મહેશભાઈ અને જીતુભાઈ અને મહેશભાઈનો છોકરો મિલન વાઘેલા અને સોનાલી વાઘેલા, સંગીતાબેન વાઘેલા, દેવુબેન વાઘેલા, બધા બૈરા અને આદમી બધા વચ્ચે એને એકને વચ્ચે બેહાડીને બધાએ લાકડાના પાઇપ, સળિયા બધાથી માર મારીને મારા વરના હાથ પગ બંને હાવ ભાંગી નાખ્યા છે અને એ લોકોએ એને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી છે. ને મારી સિવાય સાહેબ અમારું કોઈ નથી, મારા સસરા નથી. બચાવવા જ્યારે હું ગઈ ત્યારે જીતુભાઈએ મને હાથ ઉપર એક લાકડાનો પાઇપ માર્યો અને એમના નાના ભાઈ કનુભાઈએ મને રોડ ઉપર પછાડીને પાટે પાટે મને મારી છે. અને હજી એને એ ત્રણેય ભાઈઓએ મારી નાખવાની ધમકી આપી છે કે હજી એ જીવતો રહેશે તો અમે લોકો એને મારી નાખશું.